Massey tractor વેચવાનું છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર વિડીયો અંદર જોઈ શકો છો. એકદમ ઓછી કિંમતની અંદર અને તાત્કાલિક વેચવાનું છે હરેશભાઈને. તો વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે, તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો રહેશે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન તમે જોઈ શકો છો વિડીયોની અંદર. સૌપ્રથમ મોડલની વાત કરું, બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી તેવું ઓનરનું કહેવાનું છે, હરેશભાઈનું. બાકી એક વખત ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો પહેલાં. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી અને પંજાબી છત્રી મ્યુઝિક સિસ્ટમવાળી નાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો, જે હાવ સાવ ન્યૂ કન્ડિશનમાં છે. અને ટાયર પણ તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને ગામ કનૈયા બે ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. હરેશભાઈ નામ સત્તાણું બે સાઠ વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.